જી હા, નમસ્કાર દોસ્તો, I hope તમે બધા મજામાં હશો. મિત્રો, રેશન કાર્ડમાં સરકારે સરસ મજાનો એક સુધારો કર્યો છે. રેશન કાર્ડમાં અત્યાર સુધી જે લોકોને અનાજ મળતું હતું એ લોકોને હવે અનાજ મળવાનું બંધ થઈ શકે છે. મિત્રો, તમે અહીંયા હેડિંગમાં જોઈ શકો છો, રેશન કાર્ડમાં આટલા લોકોનું અનાજ થશે બંધ, જુઓ તમારું તો બંધ નહીં થાય. મિત્રો, આપણે વિગતવાર જોઈએ કે કેવા લોકોનું અનાજ બંધ થશે અને કેટલા લોકોને અનાજનો લાભ મળશે. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે રાજ્ય સરકારે સરસ મજાનો એક નવો નિર્ણય લીધો છે. જે લોકોને રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો બે હજાર તેર અંતર્ગત અનાજ મળે છે, એટલે કે જે લોકો પાસે રેશનકાર્ડ છે અને એનએફએસએનો રેશનકાર્ડ છે, એ તમામ લોકોને અનાજ મળતું હતું. પરંતુ રાજ્ય સરકારે જે તેર દસ બે હજાર વીસના રોજ નક્કી કર્યું છે કે જે લોકોને અગ્રતા ધરાવતા કુટુંબો છે એમને ઓળખવાના છે અને એ કુટુંબો જે છે એમને જ એનએફએસએ અંતર્ગત આ લાભ મળશે, જ્યારે બીજા લોકો છે એમને લાભ નહીં મળે. તો મિત્રો, જોઈ લઈએ એનએફએસએની જે નવી અગ્રતા નક્કી કરવામાં આવી છે સરકાર દ્વારા. મિત્રો, એનએફએસએ એટલે શું? નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ, જે બે હજાર તેરમાં આપણા દેશમાં આવ્યો હતો. મિત્રો, રાજ્ય સરકારે આપણી બે હજાર તેરમાં આને અમલમાં મૂક્યો હતો, જેને રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો કહેવામાં આવે છે. જે નવીન અગ્રતા નક્કી કરાઈ છે એનએફએસએ કાયદા માટેની, મિત્રો, ગ્રામ્ય વિસ્તારમાં ચુમ્મોતેર પોઈન્ટ છ ટકા લોકો એટલે કે પંચોતેર ટકા લોકોને જ લાભ આપવામાં આવશે. જે ગામમાં સો ટકા અનાજ મળતું હતું એ ગામમાં હવે પંચોતેર ટકા એવા લોકોને ઓળખવામાં આવશે કે ખરેખર આ લોકોને લાભની જરૂર છે, અનાજની જરૂર છે. જ્યારે પચીસ ટકા એ લોકો અહીંયા એવા હશે કે જે ખરેખર જરૂર નથી છતાં પણ અનાજનો લાભ લે છે, તો એ લોકોને અહીંયાથી બાકાત કરવામાં આવશે. એ લોકોના જે એનએફએસએ રેશનકાર્ડ છે એ સસ્પેન્ડ કરવામાં આવશે અને બંધ કરવામાં આવશે. રેશનકાર્ડ શરૂ રહેશે, પરંતુ જે એનએફએસએ યોજના અંતર્ગત એમને જે અનાજ મળતું હતું એ બંધ થઈ જશે. એવી રીતે શહેરમાં પણ અડતાલીસ પોઈન્ટ બે ટકા લોકોને જ અનાજ આપવામાં આવશે. જ્યારે વધારે જે કોઈ પણ શહેરની અંદર પચાસ સાઠ ટકા લોકો લાભ લેતા હતા એ લોકોને જે અડતાલીસ પોઈન્ટ બે ટકાનો જે ક્રાઇટેરિયા છે એના કરતાં વધારે જે શહેરમાં લાભ લે છે એ ઉપરના જે ટકાવારીમાં છે એ તમામ લોકોના જે રેશનકાર્ડ એનએફએસએ છે એ બંધ કરવામાં આવશે. એ મિત્રો, તાજેતરમાં રાજ્ય સરકારે તેર દસ બે હજાર વીસનો જે જાહેર કર્યો છે એ મુજબ આ નિર્ણય લેવામાં આવ્યો છે. મિત્રો, હવે કેવા લોકોને અનાજ નહીં મળે, તો તમે અહીંયા જોઈ શકો છો કે જે લોકો જેમના કુટુંબમાં ચાર પૈડાનું વાહન છે અને માછીમારી બોટ ધરાવે છે એ તમામ લોકોના પરિવાર જે છે એમને અનાજ નહીં મળે, અથવા અત્યાર સુધી અનાજ મળતું હતું તો એમનું રેશનકાર્ડ હવે અનાજ મળશે નહીં, એ કેન્સલ કરવામાં આવશે. સાથે જે કુટુંબમાં કોઈ પણ સભ્ય સરકારી કર્મચારી છે, એટલે કે સરકારી નોકરી મેળવેલી છે, એમાં મિત્રો તમે જોઈ શકો છો, સિવાય કે સરકારી કચેરી, બોર્ડ, નિગમ, અન્ય સરકારી એજન્સી, સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ સહિત સંબંધિત કચેરીમાં આઉટસોર્સથી વર્ગ ચારની કામગીરી કરતા હોય તો એમને લાભ મળશે. જ્યારે આમનામ ક્લાસ વન, ટુ અને થ્રીમાં જો પાસ થયેલા હોય અને નોકરી કરતા હોય તો એ પરિવાર જે છે અત્યાર સુધી અનાજ મેળવતું હશે, પરંતુ હવે નહીં મળે. ત્રીજા નંબરની વ્યાખ્યા છે કે જે કુટુંબનો કોઈ પણ સભ્ય માસિક દસ હજારથી વધારે આવક ધરાવે છે તો એવા પરિવારને પણ અનાજ નહીં મળે. જે કુટુંબનો કોઈ પણ સભ્ય આવકવેરો કે વ્યવસાય વેરો ચૂકવતો હોય તો પણ એમને નહીં મળે. જે કુટુંબ પાંચ એકર કે તેથી વધારે જમીન ધરાવે છે અને એક બે કે તેથી વધુ સિઝનમાં પાક લેતો હોય, બાર મહિનાની અંદર બે કે ત્રણ સિઝન પાક લેતો હોય અને પિયતવાળી જમીન ધારણ કરતો હોય તો એમને પણ અનાજ નહીં મળે. એના કરતાં વધારે સિઝન, ત્રણ સિઝન લે છે તો એને લાભ નહીં મળે. જે કુટુંબમાં સાત પોઈન્ટ પાંચ એકર કે તેનાથી વધારે પિયત ધરાવતી જમીન છે તો એ લોકોને અનાજ નહીં મળે. મિત્રો, તમે જોઈ શકો છો કે જે લોકો અનાજ મેળવતા હતા એનએફએસએ યોજના અંતર્ગત, જે સરકારના જે ધારાધોરણ અને નિયમોને અનુસરીને જે લોકો લે છે એનએફએસએ, એમને તો બરોબર છે, પરંતુ જે લોકોને ખરેખર લાભ લેવાની જરૂર નથી, સરકારી કર્મચારી છે કે જે ખરેખર આવકવેરો ધરાવે છે અને એ લોકો સરકારનું રિટર્ન ભરતા હોય તો એ લોકો પણ નિયમો અનુસાર અનાજ લેવાનું હોતું નથી, પરંતુ અનાજ લેતા હોય તો એવા શિક્ષકો ઉપર અહીંયા કાર્યવાહી કરવામાં આવી છે. મિત્રો, તમે જોઈ શકો છો, આણંદ જિલ્લા પુરવઠા દ્વારા સિત્તેર હજારના પગારદાર પ્રાથમિક શિક્ષકો ગરીબો માટેનું બેનું અનાજ લેતા ઝડપાયા. રૂપિયા બેનું જે અનાજ મળે છે એ લેતા ઝડપાયા. તમે અહીંયા જોઈ શકો છો, આણંદ જિલ્લાના એકસો બાસઠ પ્રાથમિક શિક્ષકોએ ગરીબોનું અનાજ છીનવી લેતા કાર્યવાહી કરવામાં આવી. અહીંયા જોઈ શકો છો, આ મિત્રો ન્યૂઝપેપરનું જે કટિંગ છે એ સરકારે જે નિયમ બનાવ્યો છે એના બાદનું છે, એટલે સરકારે કાર્યવાહી હાથ ધરી છે. જે લોકો ખરેખર લાભ લેવા માંગે છે એમને લાભ નથી મળતું, જ્યારે બીજા લોકો લાભ લઈ રહ્યા છે એની સામે સરકારે કાર્યવાહી હાથ ધરી છે. મિત્રો, તમે પણ ખરેખર નિયમો અનુસાર અનાજ લો છો તો કોઈ વાંધો નથી, પરંતુ નિયમો વગર જો તમે એનએફએસએ કાર્ડનો લાભ લઈ અને ગરીબોનું અનાજ મેળવતા હો તો મિત્રો રેશનકાર્ડ તમારું કેન્સલ કરાવી દેજો નજીકની મામલતદાર ઓફિસ લાગે ત્યાંથી, નહીંતર સરકાર તમારા પર પણ એક્શન લઈ શકે.